નમસ્કાર મિત્રો, અત્યારે ટેમ્પરેચરની વાત કરીએ તો 35 ડિગ્રીની આજુબાજુ ટેમ્પરેચર એટલે કે તાપમાન થઈ ગયું છે. જેમ જેમ દિવસો જશે તેમ તેમ ટેમ્પરેચર 40 ડિગ્રી, 45 ડિગ્રી સુધી પણ પહોંચશે અને ભયંકર ગરમી પડશે. હવે આ ભયંકર ગરમીની અંદર ઘણા બધા લોકોને મિત્રો હાથ અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થતી હોય છે. આ સાથે સાથે પેશાબની અંદર પણ મિત્રો બળતરાની સમસ્યા થતી હોય છે. પેશાબ ખુલીને આવતો નથી, ભયંકર બળતરા થાય અને દેશી ભાષામાં આપણે ઉનવા તરીકે મિત્રો ઓળખીએ છીએ. તો એના માટે આપણે શું કરવું? તો રસોડામાં રહેલો આ એક મસાલો છે, એની મદદથી આ એક ડ્રિંક તમારે, એક જ્યુસ તમારે મિત્રો બનાવવાનું છે, એક ડ્રિંક બનાવવાનું છે. અને આ ડ્રિંકનું સેવન સવારે બ્રશ કર્યા પહેલા એટલે કે નરણા કોઠે જેવા તમે સાહેબ ઉઠો છો તેવા તમે આ ડ્રિંકનું સેવન તમારે કરવાનું છે. 2 થી 3 દિવસ સાહેબ તમે આ ડ્રિંક પીઓ છો ને તો પેશાબમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન લાગ્યું હોય કે કોઈ પણ જાતની બળતરા થઈ હોય કે ઉનવાની તકલીફથી સાહેબ જો તમે કંટાળી ગયા હોય ને તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો આ ડ્રિંક માટે કઈ કઈ વસ્તુ જોઈશે, કઈ રીતે બનાવવાનું છે એ તમામ માહિતી આજના વિડીયોમાં મિત્રો તમને આપવાનો છું. આ સાથે સાથે મિત્રો વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમને એક આપીશ જેને પણ તમે રૂટીનમાં ફોલો કરજો, જેથી કરીને આ ઉનવાની તકલીફ, પેશાબમાં બળતરાની તકલીફ અને હાથ પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા તમને ઉનાળામાં ક્યારેય મિત્રો નહીં થાય. તો ચાલો મિત્રો હવે કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે એ હવે જોઈએ. તો મિત્રો આ ભયંકર ગરમીમાં આ હાથ પગના તળિયાની અંદર બળતરા અને પેશાબની અંદર બળતરાની સમસ્યા શા કારણે થાય છે? એના પાછળના મુખ્ય બે કારણો જવાબદાર છે. જો તમે પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી તેના કારણે થાય, કે પછી શરીરમાં પિત્તનું પ્રમાણ વધી જાય તો તેના કારણે પણ મિત્રો હાથ પગના તળિયાની બળતરા અને પેશાબની અંદર બળતરાની મિત્રો સમસ્યા મિત્રો થતી હોય છે. ખાસ કરીને ઉનાળાની અંદર પિત્તનું પ્રમાણ શરીરમાં જો વધી જાય તેના કારણે. તો પિત્તને પણ શાંત કરવું પડે અને પૂરતા પ્રમાણમાં પાણી પીવું પડે. આ બંને વસ્તુને તમારે ફોલો તમારે કરવાનું છે. તો એના માટે તમારે એક ડ્રિંક બનાવવાનું છે. મેં વિડીયોમાં તમને આગળ કીધું. તો એ ડ્રિંકમાં માત્ર બે વસ્તુ, ત્રણ વસ્તુની મિત્રો જરૂર પડશે, એ હવે જોઈએ. તો એના માટે મિત્રો તમારે રાત્રે સુવાનો જે પણ શેડ્યુલ હોય, સુવાનો જે સમય હોય ત્યારે એક ગ્લાસ તમારે માટલાનું પાણી એક ગ્લાસ તમારે લઈ લેવાનું છે. તેની અંદર રસોડામાં રહેલા જે આખા ધાણા આવે છે, લીલા ધાણા તમારે લેવાના નથી મિત્રો, આખા ધાણા લેવાના છે. ધાણાનો પાવડર પણ નથી લેવાનો, આખા ધાણા તમારે લેવાના છે. એક ચમચી ધાણા એક ગ્લાસ પાણીમાં તમારે એડ કરી દેવાના છે. બરોબર તમારે હલાવી દેવાનું, ઉપર ઢાંકણું તમારે ઢાંકીને કોઈ પણ રસોડાના ખૂણામાં તમારે મૂકી દેવાનું છે. બીજા દિવસે સવારે સાહેબ જેવા તમે ઉઠો છો તેવા જે ધાણા છે તેને હાથની મદદથી તમે જે પાણીમાં પલાળ્યા છે ગ્લાસમાં, તેવા તમે હાથની મદદથી આ રીતે તમારે મસળી નાખવાના છે બરોબર રીતે. ત્યારબાદ તેની અંદર તમારે એક ચમચી તમારે સાકર નાખવાની છે. જ્યાં મિત્રો ખાંડ નથી નાખવાની, ધ્યાનથી મિત્રો સાંભળી લેજો. એક ચમચી તમારે સાકર નાખવાની છે અને બરોબર તમારે મિક્સ કરી દેવાનું, જેથી કરીને સાકર છે પ્રોપર તમારી ઓગળી જાય, પ્રોપર તમારા ડ્રિંકની અંદર ભળી જાય. ત્યારબાદ તમારે આ ડ્રિંકને ગળણીની મદદથી તમારે ગાળી લેવાનું છે. ત્યારબાદ સવારે જે નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા, બ્રશ કર્યા પછી નહીં, સવારે ઉઠીને તરત જ બ્રશ કર્યા પહેલા આ ડ્રિંકને તમારે બરોબર ગાળીને તમારે એકદમ નિરાંતે કોઈ સોફામાં, ચેરમાં તમારે બેસી જવાનું છે અને ધીમે ધીમે ઘૂંટડે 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 તમારે આ ડ્રિંકનું સેવન કરવાનું છે. આનાથી તમારા બોડીમાં પિત્તનું પ્રમાણ વધી ગયું હશે એને કંટ્રોલમાં થઈ જશે. તમારા અંદરની ગરમી, ઇન્ટરનલી હીટ જો વધી ગયો ને એને પણ મિત્રો બેલેન્સ કરી દેશે. જેથી કરીને ઉનાળાની અંદર ઘણા બધા લોકો મિત્રો હાથ પગના તળિયાની અંદર બળતરા અને ખાસ કરીને પેશાબમાં ઇન્ફેક્શન અને બળતરાની સમસ્યા થતી હોય છે. શેના કારણે? પિત્તના બોડીમાં વધી જાય તેના કારણે. મેં વિડીયોમાં તમને આગળ પણ કહ્યું, તો આ પિત્તના લેવલને તમારે પિત્તને એકદમ બેલેન્સ કરી દેશે, જેથી કરીને આ ભયંકરમાં ભયંકર બળતરા થતી હશે ને, માત્ર 1થી 2 દિવસ તમે આ ડ્રિંક પીઓ છો ને તો તમને ઘણા અંશે મિત્રો રાહત જોવા મળશે. તો અચૂકથી તમે ટ્રાય કરજો, કારણ કે ઘણા બધા લોકો મિત્રો આ ઉનાળાની અંદર આ સમસ્યા થતી હોય છે. બસ આટલું જ તમારે કરવાનું છે. અને આ સાથે સાથે મિત્રો વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે એક બોનસ ટીપ પણ મિત્રો શેર કરીશ. તો બોનસ ટીપમાં મિત્રો એકદમ નોર્મલ છે અને દરેક લોકો મિત્રો ફોલો કરી શકે છે એવી જ બોનસ ટીપ છે. એ છે પૂરતા પ્રમાણમાં પાણી પીવું. હવે આ બધી સમસ્યા મિત્રો શેના કારણે થાય છે કે આપણે ભાગ દોડ ભરી જિંદગીમાં ઓફિસમાં કોઈ પણ કામ માટે બેઠા હોય, બહાર ગયા હોય તો પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી, તેના કારણે. તો ઉનાળાની અંદર મિત્રો ગમે તેવો બીજી શેડ્યુલ હોય, પરંતુ તમારા હેલ્થને, તમારા બોડીને જો તમારે સ્વસ્થ રાખવું હોય ને તો તમારે કાળજી મિત્રો લેવી જ પડશે. તો પૂરતા પ્રમાણમાં પાણી પીઓ. બહાર ગામ ગયા હોય તો તમારા જોડે એક બોટલ રાખો, બોટલનું તમારા પાણી, અને ખાસ કરીને મિત્રો ફ્રીજનું પાણી ના પીતા, એની જગ્યાએ માટલાનું પાણીનું તમારે સેવન કરવાનું છે. દિવસમાં મિત્રો ભયંકર ગરમી હોય તો એટલીસ્ટ એક વખત લીંબુ શરબત પીઓ. જમ્યા બાદ તમે બટર મિલ્ક એટલે કે છાશનું તમે સેવન કરો. એટલે કે ટૂંકમાં મિત્રો એટલું જ કહીશ કે ભયંકર ગરમીની અંદર તમારે લિક્વિડનું કન્ઝપ્શન, એટલે કે લિક્વિડ વસ્તુઓનું જ્યુસ છે, ત્યારબાદ છાશ છે, ત્યારબાદ લીંબુ પાણી છે, અને કંઈ ના પીઓ ને મિત્રો તો એટલીસ્ટ પૂરતા પ્રમાણમાં પાણી તો પીજો, જેથી કરીને આ બધી સમસ્યા તમને સપનામાં પણ મિત્રો નહીં આવે. માહિતી તમને પસંદ આવી તો વિડીયો અચૂકથી શેર એવા તમામ ભાઈઓ બહેનો સાથે શેર કરજો જે લોકોના સમસ્યા મિત્રો સતાવતી હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.